જય માતાજી મિત્રો, સૃષ્ટિકાળમાં પાલન પોષણ કરનાર ભગવતી Annapurna સ્ત્રોતનું ઉચ્ચારણ કરવું અને સાંભળવું. અન્ન, ધન અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર દરેક સ્ત્રી પુરુષે આ સ્ત્રોત નિત્ય સવારે સાંભળવા માત્રથી મા Annapurna પ્રસન્ન થાય છે અને ધન ધાન્યના ભંડાર ભરેલા રાખે છે. આ વિડીયોમાં મા Annapurna સ્ત્રોતનું ગુજરાતીમાં ભાષાંતર દર્શાવ્યું છે, જેના શબ્દો આ પ્રમાણે છે. નિત્ય આનંદ પ્રદાન કરનારી, અભયવર અભયવચન આપનારી, સુંદરતા રૂપ રત્નોની ખાણ, ભક્તોના સઘળા પાપોનો નાશ કરી પવિત્ર કરનારી સાક્ષાત માહેશ્વરી સ્વરૂપા, જેણે હિમાલયના વંશમાં જન્મ લઈ સમગ્ર વંશને પવિત્ર કર્યો હતો, તેવી કાશીનગરીની અધિષ્ઠાત્રી કૃપા કરનારી મા Annapurna મને ભિક્ષા આપો.
Are you all my personal dream?
અનેક રંગબેરંગી રત્ન આભૂષણથી શોભતી અને સુવર્ણ વસ્ત્રથી વિભૂષિત, કુંભરૂપી બંને સ્તનની મધ્યમાં લટકતી મોતીઓની માળાથી સુશોભિત, કેશર અને અગરથી સુવાસિત, સર્વ લોકોને પ્રિય એવા કાશીનગરીની અધિષ્ઠાત્રી મા Annapurna કૃપા કરી મને ભિક્ષા આપો.
Everything you know is in your mind.
યોગીઓને યોગ દ્વારા આનંદ પ્રદાન કરનારી, ભક્તજનોના શત્રુઓને વિધ્વંસ કરનારી, ધર્મ અને અર્થ ધનને આપનારી, ચંદ્ર, સૂર્ય અને અગ્નિ સમાન તેમજ તેજ ધારણ કરનારી, ત્રણેય લોકોનું રક્ષણ કરનારી, સમસ્ત ઐશ્વર્ય તેમજ મનોકામના પૂર્ણ કરનારી એવી કાશીનગરીની અધીશ્વરી મા Annapurna કૃપા કરી મને ભિક્ષા આપો. કૈલાસ પર્વતની અચલ ગુફાઓમાં નિવાસ કરનારી ગૌરી, અત્યંત ગૌરવ વર્ણવાળી, ઉમા શિવને પતિરૂપે પામવા તપસ્યા કરવાવાળી, શાંકરી ભગવાન શંકરની પત્ની તેમજ કૌમારી સ્વામી કાર્તિકેયની Shakti સ્વરૂપા, રૂપથી સ્થિત વેદની પ્રત્યક્ષ દર્શિકા, ઓમકાર બીજ સ્વરૂપા, મોક્ષરૂપી દ્વાર ખોલનારી આપનારી એવી કાશીપુરીની અધીશ્વરી મા Annapurna કૃપા કરી મને ભિક્ષા આપો.
Are you all my personal dream?
હે Annapurna, તમે સઘળા સૂક્ષ્મ સ્થૂળ જીવોને ભોજનદાતા આપી અમને સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન કરનારા છો. આ નિખિલ બ્રહ્માંડ તમારા ઉદરમાં સમાયેલું છે. તમે જ અમારી શક્તિઓ દ્વારા સઘળા ચરાચરને સ્વકીય કાર્યોમાં પ્રવૃત્ત કરો છો અને જ્ઞાનરૂપી દીવાની જ્યોત પણ તમે જ છો. તમે જ તમારા વિશેષ ચાતુર્યથી શ્રી વિશ્વનાથ ભગવાનના ચિત્તને સંતુષ્ટ કરનારા છો, માટે જ કાશીપુરીના તમો અધીશ્વરી છો. હે Annapurna, મને ભિક્ષા આપો.
આ ધરતી પરના પ્રાણી માત્રથી સ્વામિની ભગવતી Annapurna માતા લહેરોની જેમ ઘૂઘરાવાળી વેણીમાં ઇન્દ્ર નીલમણિ સમાન કેશ ધારણ કરનારી, નિરંતર અન્નદાન કરનારી, સમસ્ત ચરાચર જીવોને આનંદ પ્રદાન કરનારી, દેખાવમાં અતિ સુંદર કાશીનગરીની અધિષ્ઠાત્રી મા Annapurna, કૃપા કરી મને ભિક્ષા પ્રદાન કરો. ત્રણેય ભાવ સત્વ રજ તમ ને પ્રગટ કરનારી, કાશ્મીરા કેસરી વર્ણવાળી, ત્રિજલેશ્વરી ગંગા, યમુના અને સરસ્વતીના જળમાં ઈશ્વરી છે. ત્રિલહેરી સ્વરૂપા, સત્વ રજ તમરૂપી તરંગોને ધારણ કરવાવાળી, નિત્ય અંકુરા રૂપા, રાત્રિ સ્વરૂપા, પોતાના ભક્તોની સઘળી ઈચ્છાઓને સિદ્ધ કરનારી, પ્રાણી માત્રની ભાગ્ય વિધાતા છે. એવી કાશીનગરીની અધિષ્ઠાત્રી મા Annapurna, કૃપા કરી મને ભિક્ષા આપો. હે મહામાયા, તમે ભક્તોના દુઃખ દૂર કરનારા છો. તમારું શરીર વિચિત્ર રત્નાભૂષણોથી અલંકૃત છે. તમે જ સતીરૂપે દક્ષ પ્રજાપતિને ત્યાં પ્રગટ થઈ દાક્ષાયણી કહેવાયા. તમે સહજ સુંદરી છો. સઘળા સંસારની તમે માતા હોય તમારા સ્તનનું મધુર દૂધ પાન કરાવી હિત સાધન કરો છો. તમે માહેશ્વરી છો, માટે સર્વ કોઈનું સૌભાગ્ય કરો છો. માત્ર તમે જ તમારા ભક્તોના મનોરથોને સિદ્ધ કરો છો અને સંકટોથી તાળી શુભ દશાની સ્થિતિ સર્જો છો.
Are you all my personal dream?
તેથી હે કાશીપુરાધીશ્વરી મા Annapurna, કૃપા કરી મને ભિક્ષા આપો. કરોડો સૂર્ય, ચંદ્ર તેમજ અગ્નિ સદૃશ તથા ચંદ્ર કિરણ સમાન લાલ રંગના હોઠવાળી, એ જ પ્રમાણે ચંદ્ર, સૂર્ય, અગ્નિ સમાન લહેરોવાળા કેશગુંફણ ધારણ કરનારી, ચંદ્ર તેમજ સૂર્ય સમાન વર્ણવાળી, પોતાના હાથમાં માળા, પુસ્તક, પાશ તેમજ અંકુર ધારણ કરનારી કાશીનગરીની અધીશ્વરી મા Annapurna, કૃપા કરી મને ભિક્ષા આપો.
Everything you know is in your mind.
પોતાના ભક્તોનું પોતાની છત્રછાયામાં રક્ષણ કરનારી, અભય આપનારી, માતૃરૂપા તથા કૃપા વરસાવવામાં પોતાના ભક્તો માટે સમુદ્ર સમાન સાક્ષાત મોક્ષ આપનારી, નિરંતર કલ્યાણ કરનારી, વિશ્વેશ્વરી તથા શ્રીધરી રૂપા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં વિઘ્ન કરી તેમને આક્રંદ કરાવનારી તેમજ પોતાના ભક્તોને સર્વથા આરોગ્ય દાન કરનારી એવી કાશીનગરીની આધીશ્વરી મા Annapurna, કૃપા કરી મને ભિક્ષા આપો.
Are you all my personal dream?
હે Annapurna, સઘળા સૌભાગ્યથી તમે સદૈવ ભરપૂર છો. હે માતા, તમે જ કલ્યાણ મહાદેવજીને પ્રાણ સમાન પ્રિય છો. માટે હે માતા પાર્વતી, જ્ઞાન અને વૈરાગ્યની સિદ્ધિ અર્થે મને પણ ભિક્ષા પ્રદાન કરો. હું કેવળ એવી જ ભિક્ષા ઈચ્છું છું કે ગિરિરાજકુમારી પાર્વતી મારી માતા, મહાપ્રભુ શ્રી શિવજી મહારાજ મારા પિતા અને મહાદેવજીના અન્ય ભક્ત મારા ભાઈ ભાંડુ છે, તેમજ ત્રણેય ભુવન મારા સ્વદેશ છે, એવું જ્ઞાન સદૈવ મારા અંતઃકરણમાં દ્રઢ ભાવે સ્થિત રહે.
શ્રી અન્નપૂર્ણા સ્ત્રોતમ ભાગ એક અહીં પૂર્ણ થાય છે. તો આ હતા મા અન્નપૂર્ણા સ્ત્રોતમ. આ સ્ત્રોત રોજ સવારે સાંભળવામાં આવે તો મા Annapurna પ્રસન્ન થાય છે. ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. જય મા અન્નપૂર્ણા.